અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં rajkot બાદ vadodaraમાં મોડિફાઈડ સાયલેન્સર પર રોડ રોલર ફરતું જોવા મળ્યું. vadodara શહેર પોલીસ દ્વારા છેલ્લા 3 મહિનામાં વાયુ પ્રદૂષણ ફેલાવતા મોડિફાઈડ સાયલેન્સરવાળા 73 બુલેટ ડિટેન કરી એમાંથી 74 સાયલેન્સર કાઢી એનો નાશ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા વાહનો ડિટેન કરીને દંડ વસૂલ કરવામાં આવ્યો છે. vadodara શહેરમાં કેટલાક શખ્સો દ્વારા બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરાવી ફટાકડા ફોડીને તીવ્ર ઘોંઘાટ કરતા હોય છે. અમુક બુલેટ ચાલકો તેઓના બુલેટમાં નિયમ વિરુદ્ધ મોડિફાઈડ સાયલેન્સર ફિટ કરાવી જાહેર રોડ રસ્તા પર ફટાકડા કરી તીવ્ર ઘોંઘાટ કરે છે, જેથી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, વડીલો, હોસ્પિટલના દર્દીઓ પર બાઠી અસર થાય છે. તીવ્ર ઘોંઘાટ ફેલાવતા 73 બુલેટ ચાલકોને પકડી મોડિફાઈડ સાયલેન્સરોને કઢાવી એફએસએલમાં મોકલી આપ્યા હતા. મોડિફાઈડ સાયલેન્સરવાળા 73 બુલેટ ડિટેન કરી એમાંથી 74 સાયલેન્સર કાઢી vadodara ટ્રાફિક શાખા ખાતે આ તમામ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો. vadodara ટ્રાફિક ડીસીપીએ જણાવ્યું કે નોઇઝ પોલ્યુશન એ માણસની ફિઝિકલ અને સાયકોલોજીકલ હેલ્થ પર અસર કરે છે, ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોના હેલ્થ પર વધારે અસર કરે છે. જેથી vadodara ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર નોઇઝ પોલ્યુશન ફેલાવતા વાહન ચાલકો વાહનો જપ્ત કરવામાં આવે છે. છેલ્લા 3 મહિનામાં 73 બુલેટ ચાલકો વાહનો જપ્ત કર્યા હતા, જેથી vadodara કોર્ટમાંથી હુકમ મેળવી 73 બુલેટ ચાલકોના 74 સાયલેન્સરનો આજે નાશ કરવામાં આવ્યો છે. એક બુલેટમાં 2 સાયલેન્સર હતા, જેથી 2થી વધુ વખત ગુના નોંધાશે અને લાયસન્સ રદ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. સાયલેન્સર બનાવતા વિક્રેતાઓ સામે કાર્યવાહી કરવા આરટીઓ સાથે સંકલન કર્યું છે. એ કાર્યવાહી આરટીઓ દ્વારા કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.